સદગુરુ નીતિનસાહેબ આ સત્સંગમાં સમજાવી રહ્યા છે. કબીર સાહેબની વાણી છે, ખૂબ સુંદર વાણી છે. गगनमे अगिया लागी बड़ी भारी, धरती जल गई अंबर जल गया, जल गई सृष्टि सारी। गगनमे अगिया लागी बड़ी भारी। संदा जल गए, सूरज जल गए, नवलख तारा जारी। गगनमे अगिया लागी बड़ी भारी। સાહેબ કહે છે, આ ધરતી, સૂરજ, ચાંદ, સિતારે, આ બધું જ નાશવાન છે. એક દિવસ આનો નાશ થઈ જશે અને આ બધું ત્યાં જઈને મળી જાહે જ્યાંથી તે પ્રગટ થયા છે. કોઈ પણ વસ્તુ જ્યાંથી પ્રગટ થાય છે, અંતે તેમાં જઈને મળી જાય છે. ગગનનો મતલબ શું છે? આ જે બહાર દેખાય છે આકાશ, તે નથી. આ આપણા પિંડની વાત છે. આપણા શરીરમાં જે ગગન છે ત્યાં ખૂબ જ મોટી આગ લાગેલી છે. જ્યોત સ્વરૂપમાં આગ લાગેલી છે. એવી આગ લાગેલી છે કે ત્યાં જઈને બધી સૃષ્ટિ ખતમ થઈ રહી છે. કેમ કે આ બધી સૃષ્ટિ તે નૂરથી, તે અગ્નિથી, તે જ્યોતથી, તે બ્રહ્મથી પ્રગટ થયેલ છે અને તેમાં જઈને હમાઈ જાય છે. જો તમે પોતાનું ઘર આ સૃષ્ટિમાં સમજી લીધું છે તો એક દિવસ નાશ થશે, તમને ઠેકાણું નહીં મળે. એટલા માટે એવું મજબૂત ઘર, પાકું ઘર ગોતો કે જે સૃષ્ટિ નાશ થયા પછી પણ તેનો નાશ નથી થતો, જે અજર અમર અવિનાશી અખંડ છે, એક રસ છે. તે ક્યારેય બદલતા નથી અને ક્યાંય આવતા જતા નથી. કેમ કે આ બધી સૃષ્ટિ જ્યોતથી, પ્રકાશથી પ્રગટ થાય છે. જેના માટે સાહેબ કહે છે, અવ્વલ અલ્લાહ નૂર ઉપાયા, કુદરત કે સબ બંદે, એક નૂર તે સબ જગ ઉપજ્યા, કોણ ભલે કોણ મંદે.
અલ્લાહ અને નૂર આ બંનેને જે સમજી જાય છે તે ક્યારેય કન્ફ્યુઝ નથી થતા. નૂર જડ છે, અલ્લાહ ચેતન છે. આમાં કોઈ શંકાને સ્થાન નથી. જે પ્રકાશ દેખાય છે તે જડ છે અને તેને જે જોઈ રહ્યા છે તે ચેતન સ્વરૂપ છે. આને જાણવાથી જ મુક્તિનો દ્વાર મળે છે. આગળ સાહેબ કહે છે કે બ્રહ્મા જલ ગયે, વિષ્ણુ જલ ગયે, જલ ગયે શિવ ત્રિપુરારી, गगनमे अगीया लागी बड़ी भारी. જે લોકો બ્રહ્મા, વિષ્ણુ, મહેશની સાધના કરે છે અને તેને ભગવાન માનીને બેઠા છે તે લોકોનું દિલ તૂટી જાય છે. પરંતુ ભક્તો, કબીર સાહેબ કોઈનું દિલ તોડવા નથી આવતા, પણ તેના કહેવાનો ભાવ તમે જ્યારે સમજી જાઓ કે ફક્ત સત્ય જ બતાવવા આવે છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ત્રણેય ભક્તિમાં લીન હતા ત્યારે તેણે તેની સુરતીને જ્યોતમાં જોડી દીધી. તે જ્યોતિ નિરંજન ત્રિકાળદર્શી ભગવાન બ્રહ્મ સ્વરૂપની સાથે પોતાની સુરતીને જોડી દીધી અને તેઓ તેનો પાર ન મેળવી શક્યા, તેનો અંત તેઓને ન મળ્યો. શિવ મહાપુરાણમાં આવે છે કે જ્યારે બ્રહ્મા અને વિષ્ણુમાં મતભેદ થાય છે કે હું મોટો કે તું મોટો, તો ત્યાં સદાશિવ ભગવાન જ્યોત સ્વરૂપમાં આસમાનથી પાતાળ સુધી એક જ્યોત પ્રગટ કરી દે છે અને બ્રહ્મા વિષ્ણુ તેનો અંત નથી મેળવી શકતા. વિષ્ણુજી ઉપર તરફ જાય છે અને બ્રહ્મા નીચે તરફ જાય છે, પણ કોઈને તેનો અંત શેડો નથી મળતો અને તે જ્યોતને જ સત્ય માનીને બંને પોતાનું જીવન વ્યર્થ કરી દે છે. અને કૈલાસમાં ભોળા શંકર પણ તે જ્યોતના દર્શન કરીને બેસી રહેશે અને તેમાં પોતાની સુરતીને અનંત સમય માટે લગાવી દેશે અને જન્મ મરણમાં રહી જાય છે. આ ઈશારો કબીર સાહેબ કરે છે કે તે જ્યોતમાં બધા બળી ગયા. જેવી રીતે પતંગિયું ઉડીને આવે છે અને જ્યોતમાં બળી જાય છે, પ્રકાશને સુખદાય માનીને તેના તરફ આવે છે અને તે તેના નાશનું કારણ બની જાય છે. આગળ સાહેબ કહે છે કે રામ ભી જલ ગયે, લક્ષ્મણ ભી જલ ગયે, જલ ગયે કિશન મુરારી, ગગનમે અગિયા લાગી બડી ભારી. તો સાહેબ ઇશારો કરે છે કે રામજી, લક્ષ્મણજી જેઓના ગુરુ, જે ગુરુના શરણમાં હતા, જે ગુરુએ કિશનજીને જ્ઞાન આપ્યું તે ગુરુ બ્રહ્મજ્ઞાની હતા. તેઓ પાર બ્રહ્મજ્ઞાનને જાણતા નહોતા, એટલા માટે તેઓએ રામજી, લક્ષ્મણજી, કિશનજીને ફક્ત ને ફક્ત બ્રહ્મજ્ઞાન સાથે જોડ્યા, જ્યોતની સાથે જોડ્યા અને ત્રણેય તે જ્યોતને જ સર્વે સર્વા માનીને પોતાનું અનમોલ જીવન નષ્ટ કરીને ચાલ્યા ગયા. ઘણા લોકો કહેતા હોય છે કે કિશનજીએ ગીતામાં આત્મજ્ઞાન વિશે બોલે છે તો તે સ્વયં કેમ ન જાણી શક્યા? તો ભક્તો, તમે અનુરાગ સાગર વાંચ્યો તો એમાં સ્પષ્ટ લખેલું છે કે જ્યારે કબીર સાહેબ પહેલી વખત આ દુનિયામાં આવ્યા જીવોને જગાડવા, ત્યારે સૌથી પહેલાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પાસે ગયા અને તેને સત્યજ્ઞાન આપવાની પૂરી કોશિશ કરી. બ્રહ્માજીને સમજાવ્યા, વિષ્ણુજીને સમજાવ્યા. બ્રહ્માજી તો સમજી પણ ગયા હતા, પણ ત્યારે જ કાળ નિરંજન મન તેના શરીરમાં માથાના ભાગમાં એક ઘંટની અવાજ સંભળાવી દીધી અને બ્રહ્માજી ત્યાં ભ્રમિત થઈ ગયા અને તેણે કબીર સાહેબની વાત માની નહીં. અને વિષ્ણુજીએ ખૂબ સારી રીતે કબીર સાહેબને સાંભળ્યા. કબીર સાહેબે પૂરી કોશિશ કરી, પરંતુ વિષ્ણુજીને જે હોદ્દો મળેલો છે, માતાએ તેને જે આશીર્વાદ આપેલા છે કે તેની પૂજા બધા જ કરશે, તો તે હોદ્દાના ચક્કરમાં વિષ્ણુજીએ કબીર સાહેબનું જ્ઞાન ન માન્યું અને આ ત્રણ લોકમાં ભગવાન કેવડાવવા માટે પોતાનો જન્મ બરબાદ કરી દીધો. અને શંકરજીએ તો સાંભળ્યું પણ નહીં અને ફક્ત માતાને જ કહેતા રહ્યા કે મને અમર કરી દ્યો, મારે અમર થવું છે. જે લોકોની સુરતી શરીર સાથે જોડાયેલી છે, શરીરના લાભ માટે હોય છે, તેઓ મુક્તિને હું સમજવાના? પરંતુ આ દિવ્ય આત્માઓ હોય છે એટલે એને જન્મો જન્મ યાદ રહેશે. ગીતામાં કિશનજી અર્જુનને કહે છે કે તારા અને મારા ઘણા જન્મ થઈ ચૂક્યા છે, પણ તું ભૂલી જાય છે અને મને યાદ રહે છે.
તો કબીર સાહેબ સાથે જે વાર્તાલાપ થયેલ તે તેમને યાદ છે. તે તેમણે ગીતામાં અધ્યાય 2માં બતાવવાની કોશિશ કરી. પણ તેની પાસે પૂર્ણ જ્ઞાન હોત તો તે અર્જુનને ક્યારેય ન કહેત કે મારો મંત્ર ઓમ છે, ઓમની સાધના કર, ઓમના જાપ કર. જ્યારે તેણે ત્રીજા અધ્યાયમાં ક્લિયર કરી દીધું કે આત્મ સ્વરૂપ જાણવાવાળા વ્યક્તિ પૂર્ણ થઈ જાય છે, તેમના માટે કોઈ પણ કાર્ય બાકી રહેતું નથી, કોઈ પણ મંત્ર સાધના કરવાની જરૂર નથી રહેતી અને તે બીજા ઉપર નિર્ભર નથી રહેતા. છતાં પણ અર્જુનને એમ ઓમ તત્સતની સાથે જોડ્યા અને અનેક પ્રકારે કહે છે કે નાકના અગ્રભાગમાં ધ્યાન લગાવો અને ત્રિકુટીમાં ધ્યાન લગાવો વગેરે. જો આત્મજ્ઞાન હોય તો કાંઈ કરવાની જરૂર રહેતી નથી અને કોઈને બીજી સલાહ કરવાની, બીજાને સલાહ આપવાની છે. જ્યારે આત્મજ્ઞાની તો આ બધું છોડાવે છે, એ કરવાની સલાહ નથી આપતા. કબીર સાહેબ જેને પૂર્ણ જ્ઞાન આપ્યું, જેણે પણ કબીર સાહેબનું જ્ઞાન લેવા અરદાસ કરી તેને તે શબ્દનું નિજ સ્વરૂપનું જ્ઞાન આપતા, કોઈ મંત્ર સાધના કે જાપ ન આપતા. કેટલાક લોકો આત્મા અને જીવમાં ભ્રમિત થઈ જાય છે. તો જીવ, બ્રહ્મ અને આત્માને સમજશો નહીં ત્યાં સુધી સમજાશે નહીં. કેમ કે આપણે જીવ સ્વરૂપ છીએ અને પરમાત્મા તો પોતાના સ્વરૂપમાં છે. આપણે આત્મજ્ઞાન જોઈએ, જેના થકી આપણે તે સ્વરૂપને મેળવી શકીએ, પરમાત્માને મેળવી શકીએ. કેમ કે આપણા સ્વરૂપમાં અને પરમાત્માના સ્વરૂપમાં કોઈ ફરક નથી. એટલે કબીર સાહેબ કહે છે, સત્ય સ્વરૂપી નામ સાહેબ કા જો સો નિજ નામ હમારા. આપણા બધાનું રૂપ એક જ છે. જો તું સો હમ, જેવા તમે એવા અમે. પરમાત્મા પોતાના સ્વરૂપને જાણે છે એટલે તે મૂળ સુરતી કહેવાય છે. અને આપણે પોતાના રૂપને ભૂલી ગયા છીએ એટલે આપણે સાધારણ સુરતી કહેવાય છીએ. જ્યારે આપણે પોતાના સ્વરૂપને જાણી લઈએ છીએ તો પરમાત્માના સ્વરૂપમાં અને આપણા સ્વરૂપમાં કોઈ ફરક રહેતો નથી.
પણ અત્યારે ફરક છે, કેમ કે હજી આપણે જીવ છીએ, આપણી સુરતી તન અને મનમાં લાગેલી છે, એટલે ક્યારેક બ્રહ્મ થઈ જઈએ છીએ તો ક્યારેક જીવ કહેવાય છે. જ્યારે આપણી સુરતી નિરાકાર જ્યોતમાં લાગે છે તો આપણે બ્રહ્મ થઈ જઈએ છીએ. કેટલાય મહાત્માઓ બ્રહ્મ અવસ્થાને પ્રાપ્ત થઈને કહે છે અહમ બ્રહ્માસ્મિ, અને તે ત્યાં જ રોકાઈ જાય છે. પણ જ્યારે સૃષ્ટિ બને છે ત્યારે આપણી સુરતી બ્રહ્મ સ્વરૂપથી નીચે આવી જાય છે, અને જ્યારે શરીરમાં આવી જાય અને 10 ઇન્દ્રિયના કંટ્રોલમાં આવી જાય તો આપણે જ જીવ કહેવાય છીએ. પણ જ્યારે સુરતી આત્મ અવસ્થા શુદ્ધ ચેતન સ્વરૂપ થઈ જાય તો પીવ કહેવાય છે, પારબ્રહ્મ કહેવાય છે, નિઅક્ષર કહેવાય છે, નિજ સ્વરૂપી કહેવાય છે. તે સુરતીનું નિજ ધામ છે. પછી તે આવતી જાતી નથી, કેમ કે એકવાર ભૂલ થઈ ગઈ છે, ફરીથી ક્યારેય ભૂલ નથી કરતી, કેમ કે તે ચેતન છે. સાહેબ કહે છે, કહે કબીર સોઈ જન બસ ગયે જીન શબ્દ મેં સુરત સંભાલી. જે જ્યોત સ્વરૂપથી પોતાની સુરતીને હટાવી દે છે, ઈંગલા પિંગલા સુષમણામાં નથી જાતા, સીધા શબ્દની સાધના કરે છે, જે દેહથી પરે છે, જે શરીરથી ન્યારા છે, જે શરીરમાં નથી તેને ગોતવા માટે શરીરમાં જવું મૂર્ખતા છે. જો તમે ઈંગલા પિંગલા સુષમણામાં જાઓ છો જેને ગોતવા માટે, જે આ શરીરમાં જ નથી, તે કાયાથી ન્યારા છે, તો કાયામાં જઈને શું કરશો ભક્તો? હવે બસ એવા ગુરુ જોઈએ જે તમને નિજ સ્વરૂપનું જ્ઞાન આપે, આપણી સુરતીને નિજ સ્વરૂપ સાથે જોડી શકે. તો તે ભેદને જાણવાનો છે અને તે ભેદ દ્વારા પોતાની સુરતીને તે શબ્દમાં લગાવવાની છે, જે શબ્દ નિરંતર છે, જે આવતા જાતા નથી, જે બોલવા લખવા વાંચવામાં નથી આવતા, તે કોઈ ભાષાના ગુલામ નથી. તે શબ્દની સાથે સુરતી જોડાઈ જશે ત્યારે જ્યોતિ નિરંજન કાલથી, આ જ્યોત સ્વરૂપી કાલથી, બ્રહ્મથી, નિર્ગુણ માયાથી, ત્રણ ગુણથી હંમેશા માટે પાર થઈ જશો, હંમેશા માટે મુક્ત થઈ જશો. પછી તમારે આવવા જવાનું હંમેશા માટે ખતમ થઈ જશે.
ના કહીં જાના ના કહીં આના, આપે મેં આપ સમાના. તો એ અવસ્થાને મેળવીને હંમેશાને માટે જન્મ મરણ ખતમ થઈ જાય છે. કેમ કે બધો ખેલ સુરતીનો છે. જો સુરતી સહી જગ્યાએ લાગી ગઈ તો મારા ભાઈ, દુનિયામાં એવું કોઈ નથી જે તમને ફરીથી ગર્ભમાં નાખી શકે. પણ જો સુરતી સહી જગ્યાએ ન લાગી તો મારા ભાઈ, તમને બીજી વખત ગર્ભમાં જવાથી કોઈ નહીં બચાવી શકે. એટલો બધો ખેલ સુરતીનો છે. સુરત સમાઈ શબ્દ મેં વાકો કાલ ન ખાય, જાપ મરે અજપા મરે અનહદ ભી મર જાય. તો એ શબ્દને જાણવાનો છે, એ શબ્દને મેળવવાનો છે, જે પાંચ તત્વ, ત્રણ ગુણ, 25 પ્રકૃતિથી ન્યારો છે, જે સદા સદા આપણી પાસે છે, પણ આપણે તેને નથી મેળવી રહ્યા, ફક્ત ને ફક્ત ભેદી ગુરુ ન હોવાને લીધે. જેટલા પણ ગુરુ મળે છે તે બધા કોઈ મંત્ર સાધના, કોઈ તંત્ર સાધના, કોઈ પથ્થરની પૂજા, કોઈ નદીમાં સ્નાન, કોઈ વ્રત પૂજા પાઠ, ન જાણે શું શું કરાવીને આપણી સુરતીને ભટકાવી દેશે. સુરતી ફક્ત ને ફક્ત શબ્દમાં લાગેલી હોવી જોઈએ, શબ્દ ગુરુમાં લાગેલી હોવી જોઈએ અને તે શબ્દ ગુરુ બધાયના એક છે, બધા જ ધર્મના, બધી જ જાતના લોકોના એક છે, તે અલગ અલગ નથી ભક્તો. તો તમને લાગે કે એવા ગુરુ ધારણ કર્યા છે જેઓ તમને 52 અક્ષરી મંત્ર આપે છે, પછી ભલે ને તે સતનામ સતનામ જપાવતા હોય મનમાં, અથવા પાંચ નામ જ્યોત નિરંજન ઓમકાર સોહમ સતનામ જપાવતા હોય, અથવા શ્વાસોમાં સોહંગ જપાવતા હોય, અથવા શ્વાસોમાં મેં હી મેં હી જપાવતા હોય, અથવા શ્વાસોમાં મેં તું મેં તું જપાવતા હોય, અથવા શ્વાસોમાં ઓહમ સોહમ જપાવતા હોય, અથવા શ્વાસોમાં સતગુરુ સતનામ જપાવતા હોય, અથવા તો શ્વાસોમાં ઓ શો ઓ શો જપાવતા હોય, અથવા શ્વાસોમાં ઓ હંગ ઓ હંગ જપાવતા હોય, અથવા શ્વાસોમાં કો હંગ કો હંગ જપાવતા હોય, અથવા તો શ્વાસોમાં વાહે ગુરુ વાહે ગુરુ જપાવતા હોય, અથવા તો શ્વાસોમાં અલ્લાહુ અલ્લાહુ જપાવતા હોય, અથવા સતપુરુ અકાલ મૂર્ત શબ્દ સ્વરૂપી રામ જપાવતા હોય, અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય જપાવતા હોય, અથવા હરે કૃષ્ણ હરે રામા જપાવતા હોય, અથવા તો જય સ્વામિનારાયણ સ્વામિનારાયણ જપાવતા હોય, કોઈ પણ શિષ્યને કાનમાં ફૂંક મારીને ધૂધુ શબ્દ સાથે જોડતા હોય, અથવા સ્વયંભૂ આત્મજ્ઞાની અધ્યાનમાં ધ્યાન લગાવડાવતા હોય, તો ભક્તો આને તરત જ ત્યાગી દેવા. કેમ કે તમારું જીવન એટલું સસ્તું નથી કે આવા નકલી નામમાં પોતાનું જીવન બરબાદ કરો.
ભક્તો, કબીર સાહેબની એક એક વાણી ઉપર વિચાર કરો અને સમજો કે તેનો સાર શું છે. લોકો વાણી તો વાંચે છે પણ સમજી નથી શકતા, એટલે ફસાઈ જાય છે. તો વાણીને સાંભળીને સમજવાનો પ્રયાસ કરો અને સ્વીકાર કરો. શિવ મહાપુરાણ વાંચો, ગરુડ પુરાણ વાંચો, તેમાં પરમાત્મા કોને કેલા છે? ગીતા વાંચો અને જુઓ શું બતાવે છે. કબીર સાહેબ ક્યારેય ગલત નથી બોલતા ભક્તો. તેઓ સારની વાણી બોલે છે. તેની વાણી, બધી વાણીમાં સાર છુપાયેલ છે, પણ તે સારને જાણવાવાળા ગુરુ ખૂબ જ દુર્લભ છે. બધાય તેમની વાણી તો લે છે, પણ તેના સારને કોઈ નથી સમજતું. બધાય ભક્ત ભ્રમિત કરીને દુનિયાથી ચાલ્યા જાય છે અને તમારો જીવન ખરાબ કરીને જાય છે. એટલે ભક્તો, બધી વાણીને ગહેરાઈથી સમજવાની છે અને સત્યને પોતાનું લક્ષ્ય બનાવવાનું છે, ગુરુને નહીં. જો તમે ગુરુ ધારણ કર્યા છે અને સત્યને નથી સમજાવી રહ્યા, સત્યની સાથે નથી જોડી રહ્યા, તો આગળ વધી જવું જોઈએ. આપણે કાંઈ શોખ ખાતર ગુરુ નથી કરવાના. જે સત્ય નથી જાગતા તેવા ગુરુને નિસંકોચ ત્યાગી દેવા અને ભેદી ગુરુના શરણમાં જવું જોઈએ, જે આપણને સત્ય બતાવવા માટે સમર્થ છે. કેમ કે આપણું લક્ષ્ય ફક્ત સત્યને મેળવવાનું છે. કેમ કે જન્મ મરણને ખતમ કરી શકશું, બસ આ જ આપણા જીવનનો પરમ લક્ષ્ય છે. તો ભક્તો, તમારો વિવેક જાગે અને સત્યને જાણવા ઉત્સુક બનો. ભેદી ગુરુ નીતિન સાહેબના સત્સંગ સાંભળીને ભેદી ગુરુના શરણમાં આવો. કપટ રહિત થઈને, નિર્મળ મનથી, અભિમાન છોડીને ભેદી ગુરુ નીતિન સાહેબ પાસેથી ભેદ મેળવો. આ સમય ચાલ્યો જશે, પછી કોઈ હાથ ચાલશે નહીં. ફરી વખત માનવ શરીર મળતું નથી. તો ભક્તો, અત્યારે સમય છે, અત્યારે તમારા સુધી જ્ઞાન પહોંચી રહ્યું છે. તો મોબાઈલમાં યુટ્યુબમાં કહત કબીર સુનોભાઈ સાધો ચેનલ છે, એમાં નીતિન સાહેબના સત્સંગ આવે છે. ક્રમવાઇઝ એકથી શરૂ કરી વારંવાર સાંભળો અને વિવેક જગાવો. અને વિવેક જાગી જશે પછી તમારે ફેસલો મળશે કરવા સત્ય અસત્યનો. તો ભક્તો, સત્સંગ સાંભળો અને પોતાના અમૂલ્ય જીવનને સાર્થક કરો. જય ગુરુ નીતિન સાહેબ, જય ગુરુ વૈરાગપતિ સાહેબ, જય ગુરુ મદનપતિ સાહેબ, જય જય મુક્તિનાથ દાતા કબીર સાહેબની જય.